Yes sir, welcome, good morning આવા શબ્દો સામાન્ય રીતે કોઈ પણ સ્કૂલમાં સાંભળવા મળતા હોય છે. જો કે rajkot શહેરની એક ખાનગી શાળા દ્વારા અનોખી જ પહેલ કરવામાં આવી છે. આ શાળામાં ઇંગ્લિશ શબ્દોના બદલે સવારના સમયે જય શ્રી રામનું નામ ગુંજે છે. આ શાળા સંચાલકોનું કહેવું છે કે તેમના દ્વારા શાળામાં શ્રીરામના નામની કરવામાં આવેલી શરૂઆતથી વિદ્યાર્થીઓમાં પણ એક અનોખો જ બદલાવ જોવા મળી રહ્યો છે.
હા, અમે પાંચસો વર્ષનું જે સપનું સાકાર થઈ રહ્યું છે, અયોધ્યાની અંદર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે અમે ખૂબ આનંદ છે આ ઉજવી રહ્યા છીએ. બે મહિનાથી સાંદીપની સ્કૂલના બાળકો જ્યારે સ્કૂલે આવે છે ત્યારે અમે આવકારવા માટે ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓને સોમથી શનિમાં વહેંચણી કરી છે કે છઠ્ઠા ધોરણના વિદ્યાર્થીઓ સોમવારે આવવાનું, મંગળવારે સાતમા ધોરણના વિદ્યાર્થી આવવાનું અને અન્ય વિદ્યાર્થીઓને જય શ્રી રામ કરી હાથે મળી ગળે વળગાવી અને પછી એ વિદ્યાર્થીઓને આવકાર આપે છે. આ અમને ખૂબ આનંદ આવે છે. સાથોસાથ આમાં પરિવર્તન અમે જોઈએ તો જે વિદ્યાર્થીઓ આળસ હતી, જે હોમવર્ક કરીને નહોતા આવતા, જેના અક્ષર સારા ન થતા, એ બધાય લાગણીથી છે એ ખૂબ સરસ પરિવર્તન એમાં આવવા માંડ્યા છે. હા જી, આ આવકાર આટલો સરસ આપવાથી જો આટલો બધો સરસ ફાયદો થયો તો અમને એવું થયું કે ભાઈ આ ક્લાસરૂમમાં ક્યાંક ને ક્યાંક પ્રણાલી વધારે શરૂ કરવી જોઈએ. એટલે જ્યારે શિક્ષક છે વિદ્યાર્થીનું નામ બોલે છે અને એ હાજરી છે એ જય શ્રી રામ કરી અને વિદ્યાર્થી છે એ શિક્ષક પાસે હાજરી નોંધાવે છે.